નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો શિક્ષકો માટે એક મહત્ત્વની જે અપડેટ છે તે સામે આવી રહી છે. તો આ વિડીયોની અંદર આપણે તેની જે વિગતવાર માહિતી છે તે જોઈશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને ખાસ કરીને શિક્ષક ભરતીની અપડેટ મેળવવા માંગતા હોય તો મિત્રો, આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો, આપણે આગળ વિગતવાર માહિતી જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, દિલ્હી સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ હવે બીએડ કરનારા ઉમેદવારોને પ્રાથમિક શિક્ષક બનવા પર રોક લગાવી દેવામાં આવી છે અને હવે પ્રાથમિક શિક્ષક બનવા માટે નવી શિક્ષણ નીતિ હેઠળ National Council for Teacher Education દ્વારા એક નવો programme Integrated Teacher Education Programme છે તે શરૂ કરવામાં આવી રહ્યો છે અને આ કોર્સ 4 વર્ષનો હશે. તો વિદ્યાર્થીઓ 12મું ધોરણ પાસ કર્યા પછી આ જે કોર્સ છે તે કરી શકશે. તો અત્યાર સુધી ઉમેદવારો પહેલાં ગ્રેજ્યુએશન કોર્સ છે તે કરતા હતા, ત્યારબાદ હવે 2 વર્ષના બીએડ કોર્સમાં એડમિશન લેતા હતા. તો હવે આઈટીબીપી કોર્સની રજૂઆત સાથે ઉમેદવારો માત્ર 4 વર્ષમાં પ્રાથમિક શિક્ષક બનવાની લાયકાત છે તે પ્રાપ્ત કરી શકશે. તો આ કોર્સમાં પ્રવેશ માટે દર વર્ષે પરીક્ષાનું જે આયોજન છે તે કરવામાં આવશે અને ત્યાર પછી ઉમેદવારોને તેમના રેન્ક મુજબ કોલેજો છે તે ફાળવવામાં આવશે અને તેમને જે પ્રવેશ છે તે આપવામાં આવશે. તો પ્રવેશ પરીક્ષાના આધારે વિદ્યાર્થીઓ બીએસસી, બીએડ કે પછી બીએડ, બીએ અથવા કોઈ પણ જે અભ્યાસક્રમ છે તે અભ્યાસક્રમમાં પ્રવેશ છે તે લઈ શકશે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ કે જે આઈટીપી કોર્સ છે તે શરૂ થયા પછી પણ બીએડ પ્રોગ્રામ શૈક્ષણિક રીતે ચાલુ છે તે રહેશે. તો ઉમેદવારો આ પ્રોગ્રામમાં પ્રવેશ છે તે લઈ શકશે અને પછીથી આ જે ક્ષેત્રમાં પીએચડી પણ છે તે કરી શકશે.